દિવાળી હોય અને કાજુ કતરી ના હોય એવું કેમ બને? સાચું કહ્યું ને મિત્રો? હા, એકદમ સાચી વાત છે. કાજુ કતરી વગર તો આપણી દિવાળી એકદમ અધૂરી અધૂરી જ લાગે હો. તો પછી ચાલો બનાવી લઈએ કાજુ કતરી. નમસ્તે મિત્રો, Meena Indian Kitchenમાં સ્વાગત છે તમારું. તો ચાલો કાજુ કતરી બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. તો મેં અત્યારે 2 કપ કાજુ લીધા છે. કાજુને મેં ફ્રીઝરમાં 2 કલાક માટે મૂકી દીધા હતા અને પછી લીધા છે. 1 કપ ખાંડ લીધી, અડધો કપ પાણી અને 1/3 કપ મિલ્ક પાવડર લીધો છે. તો આ છે આપણું કાજુ કતરીનું માપ. હવે મિક્સર બાઉલમાં અડધા કાજુ લઈ લઈશું અને પીસી લઈશું. તો મિક્સરને આપણે એક ધારું નથી ચલાવવાનું. જુઓ, આ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને પલ્સ મોડ પર કાજુ આપણે પીસી લઈશું. હવે કાજુ પાવડરને ચાળણીની મદદથી ચાળી લઈશું. ચાળવાથી જે નાના નાના ટુકડા રહી ગયા છે કાજુના એ અલગ થઈ જશે. હવે આ કચરું મિશ્રણ છે એને બાઉલમાં લઈ લઈશું અને ફરી પલ્સ મોડ પર પીસી લઈશું. તો પલ્સ મોડ પર પીસવાથી મિક્સર ગરમ નથી થતું અને કાજુ આપણા તેલ નથી છોડતું. અને આમ પણ મેં કાજુને ફ્રીઝરમાં મૂકીને લીધા હતા એટલે કાજુ એકદમ કરકરા થઈ ગયા હતા, એટલે જલ્દી પાવડર બની ગયો. તો જુઓ, આપણો કાજુ પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આમાં મિલ્ક પાવડર એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો ચાલો હવે ચાસણી બનાવવા માટે ગેસ તરફ જઈએ. તો એક પેન મૂકી દીધું છે. હવે આમાં 1 કપ ખાંડ નાખી દઈશું.
અડધો કપ પાણી નાખી દઈશું અને ખાંડને બરાબર ઓગાળી લઈશું. તો જો તમારી ચાસણી બરાબર બને ને તો કાજુ કતરી પરફેક્ટ બને છે. તો જે છે ચાસણી બનાવવાનું જ છે, બાકી કાજુ કતરી બનાવવી અઘરી નથી. બસ એક તારની ચાસણી બનાવવાની છે. તો જુઓ, મારી ચાસણી હજુ બરાબર એક તારની નથી થઈ, તો ફરી હું એને 1 મિનિટ માટે ચલાવી લઈશ. તો હવે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી દઈશું અને કાજુ પાવડરને ચાસણીમાં એડ કરી લઈશું. કાજુ પાવડર અને ચાસણીને બરાબર મિક્સ કરી લઈશું. તો કાજુ પાવડર અને ચાસણી બરાબર મિક્સ થઈ ગયા છે. હવે મેં ફરી ગેસ ચાલુ કરી દીધો છે અને હા, ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને 2-3 મિનિટ માટે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો હવે એમાં આપણે 1 ચમચી ઘી એડ કરીશું. તો ઘી નાખવાથી કાજુ કતરીમાં શાઇનિંગ આવશે અને કાજુ કતરી એકદમ સોફ્ટ બનશે. હવે મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે, તો ગેસ બંધ કરી દઈશું અને પેનમાં જ આવી રીતે આપણે એને ફેલાવીને ઠંડુ કરવા મૂકી દઈશું. હવે મેં આ એક પ્લાસ્ટિક લઈ લીધું છે, જેને બરાબર ધોઈ અને કપડાથી કોરું કરી લીધું છે. હવે આપણું મિશ્રણ આમાં લઈ લઈશું. હવે મિશ્રણને આપણે 5 મિનિટ સુધી બરાબર મસળવાનું છે. તો 5 મિનિટ સુધી મસળવાથી એકદમ સ્મૂથ મિશ્રણ આપણને મળશે. તો હવે પ્લાસ્ટિક ઉપર ફેલાવીને વેલણની મદદથી આપણે વણી લઈશું.
તો વણાઈ ગયું છે આપણું મિશ્રણ. તો હવે એના પર બજાર જેવો દેખાવ લાવવા માટે ચાંદીનો વરખ લગાવી લઈશું અને અડધો કલાક માટે ઠંડી થવા દઈશું. તો કાજુ કતરી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને ડાયમંડ શેપમાં કટ કરી લઈશું. તો જુઓ, મારી તો કાજુ કતરી તૈયાર થઈ ગઈ છે. દેખાય છે ને એકદમ બજારથી લાવ્યા હોય એવી. જુઓ, એકદમ સરસ શાઇનિંગ બી આવી છે. હવે હું એને તોડીને પણ જોઈ લઈશ. એકદમ બહારથી લાવીએ ને એવી સ્મૂધ બની છે. તો મિત્રો, તમે પણ આ દિવાળીએ તમારા ઘરે જરૂર બનાવજો અને તમારા કુટુંબીજનોને ખવડાવજો. ધન્યવાદ.